સુરતના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય અને માજી રાજ્યમંત્રી કુમાર કાનાણીએ વડોદરા હાઈવે પર બનેલી નદી પરના પુલ તૂટી પડવાની દુર્ઘટના બાદ સુરતના કામરેજમાં તાપી નદી પરના બ્રિજને લઈને પણ નિવેદન આપી કહ્યું હતું કે બ્રિજ પર મસમોટું ગાબડું હોવા છતાં કોઈ ઓથોરિટી કામગીરી કરતી જ નથી. વડોદરા હાઈવે પર થયેલા બ્રિજ દુર્ઘટના મામલે surat વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે સુરતમાં 120થી વધુ બ્રિજની સમારકામ થઈ જતા કોઈ બ્રિજ જર્જરિત નથી. જોકે વડોદરા પાદરાની ઘટના બાદ surat જિલ્લાના કામરેજ તાપી બ્રિજ ચર્ચામાં આવ્યો છે. કામરેજ બ્રિજ પર પતરાની પ્લેટ નાખી કામચલાઉ કામકાજ ચલાવવામાં આવી રહ્યું છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ કહ્યું હતું કે કામરેજ તાપી બ્રિજ જોખમકારક છે. આ બ્રિજ પર લોખંડની પ્લેટ નાખવામાં આવી છે. શરૂઆતમાં પ્લેટ 1 ફૂટ પહોળી હતી, આજે 7 ફૂટ પહોળી થઈ જવા પામી છે. આ બ્રિજ પર પ્લેટ 2 ફૂટ ઊંચી નીચી થાય છે, જેનાથી દુર્ઘટના પણ થઈ શકે છે. બ્રિજ પર મસમોટું ગાબડું હોવા છતાં કોઈ ઓથોરિટી કામગીરી કરતી નથી અને બ્રિજના બે સ્લેબ વચ્ચે મોટી જગ્યામાં ત્યાં બે સ્લેબ વચ્ચે લોખંડની પ્લેટ મૂકવામાં આવી છે, જે અકસ્માત નોતરી શકે તેમ છે તેમ જણાવ્યું છે.
કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ પર એક લોખંડી પ્લેટ નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં 1 ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ 7 ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે. જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે. કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય, એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ. એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ.
વડોદરામાં હાઈવે પર થયેલા બ્રિજ દુર્ઘટના લઈને વરાછાના ધારાસભ્યએ નિવેદન આપ્યું હતું અને કામરેજમાં તાપી બ્રિજ પર પતરાની પ્લેટ નાખી કામચલાઉ કામકાજ ચલાવી રહ્યું હોવાનું તેમણે જણાવ્યું છે.